નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું અનિકેત અડિયા અને દોસ્તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. દોસ્તો, એપિસોડના માધ્યમ દ્વારા તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે બ્રિજ નીચે કે રોડ નીચે રહેતા લોકો કે જેઓની માનસિક હાલત કઈ રીતે ખરાબ થતી હોય છે અને એ લોકો ક્યાંથી આવતા હોતા હોય છે અને કઈ રીતે આટલું શરીરની હાલત ખરાબ થઈ જતી હોય છે. દોસ્તો, આના માટે ઘણા પરિબળો જવાબદાર છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ બહારથી આવતું હોતું હોય છે, શહેરમાં આવતું હોતું હોય છે, તો મેઇન તો એનો પર્પઝ એ જ હોતો હોય છે કે રોજગારીના પર્પઝથી આવતા હોતા હોય છે અને કમાવાના પર્પઝથી આવતા હોતા હોય છે. અને સાથે તો દોસ્તો દૂરથી આવતા હોય છે અને એ એમને સપોર્ટ ન મળતો હોવાના લીધે આવી ઘણી પરિસ્થિતિનું નિર્માણ થાય છે જેમાંથી આવી હાલત ખરાબ થાય છે. તો એપિસોડમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકોની આવી હાલત કઈ રીતે થાય છે, કઈ રીતે તેઓ બ્રિજ નીચે રહેવા માટે મજબૂર થઈ જાય છે, કઈ રીતે તેઓ નશાની લતે ચડે છે. તો એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા વર્કમાં શેર કરજો. દોસ્તો, સ્ક્રીન ઉપર દેખાયેલા વ્યક્તિ કે જેઓના તમે પગ જોઈ શકો છો, બંને પગ તેઓના સડી ગયેલા છે અને તેઓ ઓઢી અને એવી રીતે જ ખરાબ હાલતમાં પડી રહે છે. તો એમના માટે તો ખાસ કરીને દોસ્તો એ સૌરાષ્ટ્રના રહેવાસી કાકા છે અને રોજગારીના અને કમાવાના હેતુથી અહીંયા આવેલા હતા. અને પહેલાં તેઓ ડાયમંડમાં, ખાસ કરીને સુરતમાં ડાયમંડનું કામ કરતા હતા. પરંતુ દોસ્તો એમના બંને પગ એક્સિડન્ટ થવાના લીધે, સાર સંભાળ ન લેવાના લીધે અને સાથે સાથે ઘર ન હોવાના લીધે, બ્રિજની નીચે સૂએ અને એકલતાભર્યું જીવન, સારવાર ન મળવાના લીધે બંને પગ સડી ગયા છે. અને એમના કારણે દોસ્તો એકલા રહી અને નશાની લતે ચડે છે અને સારવાર નથી કરાવતા અને આટલી ગંભીર હાલત થઈ જાય છે. તો ખાસ કરીને કહી શકાય ને કે અહીંયા રોજગારી માટે આવે છે, કમાવા માટે આવે છે, કામ ન મળે, જગ્યા ન મળે રહેવાની, કોઈ વ્યક્તિ સહારો નહીં આપે ત્યારે ત્યારે માણસ એકલો પડી જાય છે અને એકલો રહી રહી અને આટલી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે કાકા કઈ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે. અને સાથે સાથે દોસ્તો બીજા ઘણા પણ વીડિયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખાસ કરીને ખાડીની કિનારી પર જગ્યા હોતી હોય છે, જે ઓવરબ્રિજ હોતા હોય છે, જે જેમને નીચે ખાલી જગ્યા હોતી હોય છે, ત્યાં રહેવા માટે પોતાનું ઘર સમજીને રહેતા હોતા હોય છે. કેમ કે દોસ્તો એ લોકોને આ કામ નથી મળતું અને કામ નથી મળતું તો સુરતમાં એ લોકો બોટલ વીણતા હોતા હોય છે અને બોટલ વીણવામાં એ લોકોને પાંચ, દસ, પચાસ કે સો રૂપિયા જેટલા કમાય છે. અને આટલા રૂપિયા કમાય તો ખાવાનું તો નથી થતું, કોઈ પણ જગ્યાએ ધર્માદાની જગ્યા હોતી હોય છે તો ત્યાં ખાઈ લેતા હોય છે અને બ્રિજની નીચે જ સૂઈ જાય છે. અને બ્રિજની નીચે સૂઈ જાય છે અને સાથે સાથે દોસ્તો એકલા રહે તો એમને ડ્રિંક કરવાની આદત પડી જાય છે, સાથે નશાની લતે ચડે છે, તો પોતાના શરીર ઉપર ધ્યાન નથી આપતા અને જેમના લીધે ઘણા શરીરના રોગો થાય છે અને જેમના લીધે એમનું પૂરું શરીર સડી જાય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કાકા છે કે જેઓનું આખું શરીર ખવાઈ ગયું છે, પગ પણ સડી ગયો છે અને સાથે સાથે એમના માથા પણ લાગેલું છે.
તો એ એમની ઉંમર તો ત્રીસ પાંત્રીસ વર્ષની જ ઉંમર છે. તો આટલી નાની ઉંમરમાં આવી રીતે કામે આવેલા હતા, પણ કામ ન મળ્યું, જેમના લીધે આવી હાલત થઈ છે. દોસ્તો, તમે વિડીયોમાં ઘણા એવા લોકો જોઈ શકો છો કે જેઓને અમે ખાસ કરીને ફૂડ પહોંચાડતા હોતા હોઈએ છીએ. ત્યારે ઘણા લોકોના સવાલ હોતો હોય છે કે આ લોકોને કઈ રીતે ખાવાનું આપવાનું. ત્યારે બધા લોકોને જ કે સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા કહેવા માગીશ કે એ લોકો જ્યારે કામ નથી મળતું ત્યારે એમના પાસે બોટલ વીણવાનો એક જ ધંધો હોતો હોય છે. અને આ બોટલ વીણવાના ધંધામાં એ લોકો એટલું નથી કમાતા, પણ સર્વાઈવ કરવા માટે, પોતાનું જીવન ચલાવવા માટે, પોતાનું શરીર ચાલે એટલા માટે બોટલ વીણે છે. અને બોટલમાંથી ખાસ કરીને તો સો જેટલા રૂપિયા કમાય છે, કેમ કે એક કિલો બોટલના ત્રીસ રૂપિયા જેટલો ભાવ આવતો હોતો હોય છે. આખો દિવસ આખા શહેરમાં રખડવાનું, ભટકવાનું અને બોટલ ભેગા કરવાના અને એ બોટલને ઉચકી અને ત્યારબાદ વેચવા જવાના, ત્યારબાદ એમનું ખાવાનું થતું હોતું હોય છે. તો ખાસ કરીને દોસ્તો, એ વ્યક્તિને ખવડાવે છે કે જેઓનું કોઈ નથી અને જે લોકો ખાસ કરીને મહેનત કરે છે, બોટલ વીણી અને મહેનત કરે છે, કોઈ પાસે માગતા નથી. ઘણા એવા લોકો હોતા હોય છે કે જે બોટલ વીણતા હોય છે અને એમના પગમાં પણ વાગેલું હોય છે, કેમ કે રસ્તા પર હોતા હોય છે તો ઘણીવાર વાહનો પણ ચલાવીને જતા હોય છે. આવા પણ કિસ્સાઓ જોયેલા છે. તો જેમના લીધે સારવાર ન મળે અને જેમના લીધે ત્યારબાદ મોટી દુર્ઘટના થાય છે અને ત્યારબાદ એમના શરીરની હાલત વધારે વધારે ખરાબ થતી જાય છે. અંકલનો વીડિયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જેઓ રોડની વચ્ચે ખુલ્લા સૂતા છે અને સિત્તેર વર્ષની ઉંમર છે અને આટલી મોટી ઉંમરમાં આખા શરીર ઉપર, માથા ઉપર, શરીર ઉપર ધૂળ ચડેલી છે અને કપડાં તો એટલા ખરાબ છે કે જેમની પાસે પણ નથી ઊભાતું અને ત્યારે એમની પાસે કોઈ નથી જતું અને એમના શરીરની એટલી શક્તિ નથી કે ઊભા થઈ શકે, ક્યાંય બેઠી શકે, ખાઈ શકે. તો આટલી ખરાબ હાલતમાં રસ્તા ઉપર પડેલા છે. અમે ત્યારબાદ તેઓને લઈ જવાનો પ્રયત્ન કર્યો, એમને નવડાવ્યા, ધોવડાવ્યા, કપડાં બદલ્યા અને શેલ્ટરમાં મૂકવાનો પ્રયત્ન કર્યો. અને જ્યારે એમની પાસે જાણવા મળે છે ત્યારે ખબર પડે છે કે રસ્તા ઉપર કોઈ પણ વ્યક્તિ નીકળે છે તો એમની સાથે પણ સહારો નથી બનતું અને એમની પાસે પણ નથી જતું. તો અને ત્યારબાદ દોસ્તો, એ રસ્તા પર પડેલા હોય છે તો ઘણા વ્યક્તિઓ પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા એ આપીને જતા હોય છે. તો મોટી સંખ્યામાં એમની પાસે રૂપિયા ભેગા થયેલા હતા અને આ બધા જ રૂપિયા એમ કહી શકાય ને કે પાંચ હજાર રૂપિયા જેટલા એમના ખિસ્સામાં રૂપિયા હતા, પણ બધા જ લોકો રૂપિયા આપીને જતા રહે છે, પણ એમની એટલી સક્ષમ નથી કે જે રૂપિયા દે અને ખરીદી શકે અને પોતાની જાતે ખાઈ શકે. તો આવી રીતે ઘણીવાર પરિસ્થિતિ ખરાબ થતી હોય છે. મેજર તો એમ કહી શકાય ને કે આ આવી રીતે ખરાબ હાલત થવાના ત્રણ રીઝન મને એવું લાગે છે. કેમ કે મેન તો એ પેલું કે રોજગારી માટે આવે છે, કામ ન મળે, જેમના લીધે દારૂની લતે ચડે છે અને દારૂની લતે ચડે છે જેના લીધે માનસિક રીતે ખરાબ થાય છે. અને દોસ્તો, બીજું કારણ કહી શકાય કે જો એકલતાભર્યું જીવન, એકલું રહેવાનું, બ્રિજ નીચે રહેવાનું અને ટાઈમે નાવા ધોવાનું નહીં, ખાવાનું નહીં, જેમના તેનું શરીર ખરાબ થાય છે અને એમના શરીરમાં એટલી ઇમ્યુનિટી નથી હોતી, જેમના લીધે તેઓને અણશક્તિ આવે છે અને જેમના લીધે હાલત ખરાબ થાય છે.
અને દોસ્તો, ત્રીજું અને મેઇન કારણ એમ કહી શકાય ને કે માણસ દિવસે ને દિવસે ભટકતો હોય છે અને જ્યારે ભટકતો હોય છે અને કોઈનો સહારો નથી મળતો ત્યારે માણસ ભાંગી પડે છે, ત્યારબાદ વ્યસન કરે છે અને નાના મોટા બોટલ વીણી અને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ ગુજરાન નથી ચાલતું ત્યારે માણસ રસ્તા ઉપર આવી જ રીતે ભટકતો હોતો હોય છે. તો આ બધા કારણો આમના માટે જવાબદાર છે. અને ખાસ કરીને દોસ્તો, મોટી ઉંમરના દાદા દાદીઓ કે જે મોટી ઉંમરના દાદા દાદીઓ છે કે જેઓ રસ્તા પર મૂકી જાય છે તેમના માટે એમના દીકરાઓ જવાબદાર છે. કોઈ પણ કારણોસર જ્યારે દીકરાને મોટા કરે છે અને ત્યારબાદ એ દીકરાઓ જ હોય છે કે જેઓના માતા પિતાને રસ્તા પર મૂકી જાય છે, એમના માતા પિતાને ઘરેથી કાઢી મૂકે છે અને એ રીતે માતા પિતાઓને મૂકી જાય છે. અને ત્યારે એમના માટે તો દીકરાઓ કોઈ પણ કારણોસર માતા પિતા એમના દીકરાને મોટા કરે છે અને ત્યારબાદ તેઓને કાઢી મૂકે છે, તેમના માટે તો પોતાના દીકરા જવાબદાર હોતા હોય છે. કેમ કે આપણે જ્યારે નાના હોતા હોઈએ છીએ ત્યારે કોઈ પણ રીતે મમ્મી પપ્પા પોતાનો સંઘર્ષ કરી અને કોઈ પણ રીતે આપણને મોટા કરાય છે, ભણાવે ગણાવે છે અને આગળ લઈ જાય છે. જ્યારે આપણે આગળ પહોંચી જઈએ છીએ ત્યારે એ જ માતા પિતાને ઘરથી બહાર કાઢી મૂકીએ છીએ. અને ત્યારે આજે ઘણા વૃદ્ધાશ્રમો છે કે જે આવા વ્યક્તિઓ માટે ખોલવા પડતા હોતા હોય છે અને વૃદ્ધાશ્રમમાં આવા ઘણા જ પરિવારો રહેતા હોય છે. અને જ્યારે વૃદ્ધાશ્રમમાં મેં ઘણા વૃદ્ધાશ્રમમાં વિઝિટ કરેલી અને જાણવા મળ્યું કે કોઈ પણ દાદા દાદી સાથે વાતચીત કરીએ, જાણવાનો પ્રયત્ન કરીએ તો મેઇન તો કારણો એ તો હોતા હોય છે કે જ્યારે આજે દીકરો લગ્ન થઈ ગયા છે તો એમના પત્નીને નથી ગમતું અને જેનું લીધે આજે આશ્રમમાં છોડીને જતા રહે છે. તો આ બધા જ કારણો છે જેમના માટે લોકોને રસ્તા ઉપર રહેવા, રોડ ઉપર રહેવા મજબૂર કરી દે છે, પોતાના ઘરથી દૂર રહેવા મજબૂર કરી દે છે. તો બસ દોસ્તો, એપિસોડને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.